Narmada જિલ્લાના ભચરવાડા ગામમાં રહેતા કંચનભાઈ વ્યવસાય શિક્ષક છે. કંચનભાઈને પિતા પ્રત્યે અપાર પ્રેમ હતો. તે પિતાની ખૂબ સેવા કરતા. કંચનભાઈના ચાર ભાઈઓ વ્યવસાય અર્થે વતનથી દૂર થયા એ સાથે કંચનભાઈની પિતા પ્રત્યેની આસક્તિ ઘણી વધી ગઈ. પુત્રનો અનહદ પ્રેમ જોઈને તેમના પિતા મોહનભાઈએ જ તેમને કહ્યું હતું કે મૃત્યુ પછી ઘરમાં જ મારી સમાધિ બનાવજે, જેથી તમને અહેસાસ થશે કે હું તારી સાથે જ છું. પિતૃભક્ત કંચનભાઈએ પિતાનો આદેશ માન્યો અને તેના ઘરમાં જ પિતાની સમાધિ બનાવી છે. કંચનભાઈ રોજ પિતાની સમાધિની પૂજા કરી દિવસની શરૂઆત કરે છે. પિતાના મૃત્યુ પછી પણ કંચનભાઈનો પિતા પ્રત્યેનો પ્રેમ અકબંધ રહ્યો છે. કંચનભાઈને જ્યારે કોઈ તકલીફ પડે ત્યારે પણ તેમના પિતા તેમની સાથે જ હોય તેવી અનુભૂતિ તેઓ કરે છે.
મારા પિતાને હંમેશા વચ્ચે ગાઢ પ્રેમ પ્રસ્થાપિત થયેલો અને એમણે મને હયાતીમાં કહેલું કે બેટા, જે રીતના તું મને જાહેરમાં આ પ્રેમમય મારી સાથે વ્યવહાર રાખે છે તેવો જ મારા મરણ બાદ પણ આવો જ વ્યવહાર મારી સાથે રાખજો, અને જ્યારે મારું અંતિમ શ્વાસ થાય ત્યારે મને આ જ જગ્યા ઉપર, એટલે ઘરમાં જ મને મારી દફનવિધિ કરજો અને સમાધિ આપજો, જેથી હું આ જીવન પર્યંત તું જ્યાં જીવીશ જાગીશ ત્યાં સુધી હું તારી સાથે જ રહીશ.
ઘરમાં રહેલી પિતાની સમાધિની રોજ પૂજા કરવામાં કંચનભાઈને તેમનો પરિવારનો પણ સાથ મળે છે. કંચનભાઈના સંસ્કારના બીજ તેમના સંતાનોમાં પણ પડ્યા હોય તેમ તેમની પુત્રી પણ કહે છે કે જેમ અમારા પિતા અમારા દાદાની સેવા કરે છે, આદર આપે છે, તેમ અમે પણ અમારા પિતાને એટલો જ આદર આપીએ છીએ અને આપીશું.
જેવી રીતના મારા પપ્પાએ એમના પપ્પાને દિલમાં બેસાડ્યા છે, એવી રીતના જ મારા પપ્પાને અમે પણ દિલમાં જ બેસાડીશું. એવી રીતના જ એમનું પણ અમે સેવા કરીશું.
નાનકડા એવા આ ભચરવાડા ગામમાં કંચનભાઈની પિતૃભક્તિને ગામ લોકો પણ આદર ભાવથી જુએ છે અને કંચનભાઈની પિતૃભક્તિની સરાહના કરે છે.
કંચનભાઈ સોલંકી એના ફાધરને પોતા અવસાન થઈ ગયા પછી એ ભાઈ પોતાના ઘરમાં જ ફાધરની સમાધિ બનાવી છે અને રોજે એ ફાધરને બહુ પહેલેથી માનથી ને સન્માનથી ને ભગવાનની રીતે માનતા હતા અને આજે પણ ભગવાનની રીતે જ એ ભાઈ એની દરરોજ પૂજા કરે છે.
દુનિયામાં ફાધર્સ ડે અવનવી રીતથી ઉજવવામાં આવે છે, પણ કંચનભાઈ તો રોજ પિતૃભક્તિ કરીને રોજ ફાધર્સ ડે ઉજવે છે. Jayesh Doshi, VTV, Narmada.
હજારપાડા ગામ ખેડૂતોની વસ્તુ ધરાવતું.